નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. રહેણાંક વિસ્તારમાં ચાલતા દેહ વેપારના મામલે SNP ન્યૂઝને મેલ મળતા થયો પર્દાફાશ. ભરૂચના બરહાનપુરામાં દેહનો વેપાર ચાલતો હોવાનો મેલ મળતા ડમી ગ્રાહક મોકલી દેહ વેપારનો પર્દાફાશ કરાયો. સમગ્ર સ્ટિંગ ઓપરેશન ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચતા દરોડા પાડતા સેક્સ વર્કરો અને ગ્રાહકોની ધરપકડ. ભરૂચમાં ચૂંટણી ટાણે જ તસ્કર ટોળકીને મોકળું મેદાન. ભરૂચમાં પોલીસ ચૂંટણીમાં મગ્ન બનતા તસ્કરોએ 8 થી 10 દુકાનોને નિશાન બનાવી. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. ઈવીએમ મશીનમાં ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસનું ચિહ્ન ગુમ રહે તો કોંગ્રેસની લહેર કઈ તરફ, લઘુમતી મત બેંક કઈ તરફ વળે તે ચર્ચાનો વિષય.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ 3 શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ 3 શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મધુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.
ભરૂચના બરહાનપુરામાં દેહનો વેપાર ચાલતો હોવાના મેલ SNP ન્યૂઝને મળતા ડમી ગ્રાહક મોકલી દેહના વેપારનો પર્દાફાશ કરતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
ભરૂચ શહેરમાં ચાલતા દેહના વેપારનો પર્દાફાશ થઈ ગયો છે. રહેણાંક વિસ્તારમાં ચાલતા દેહના વેપારની હાટડીથી આસપાસના રહીશોમાં ભારે રોષની લાગણી, જ્યારે વારંવાર સ્થાનિક પોલીસને જાણ કરવા છતાં કાર્યવાહી ન થવાના કારણે આખરે સ્થાનિકો હોય ઘણા લોકોએ મીડિયા કર્મીઓને મેલ આઈડી મારફતે મેસેજ કરી ન્યાયની આશાઓ વ્યક્ત કરતા મીડિયાએ પણ ડમી ગ્રાહક મોકલતા મીડિયાના સ્ટિંગ ઓપરેશનમાં પણ દેહ વેપાર ચાલતો હોવાનો પર્દાફાશ થઈ ગયો છે. 5 દિવસ પહેલા એસએનપી ન્યૂઝમાં મેલ આઈડી પર એક મેલ આવ્યો હતો, જેમાં ભરૂચ એ ડિવિઝન વિસ્તારમાં કસક ગરનાળા પાસે મોટા પાયે દેહ વેપાર ચલાવવામાં આવી રહ્યો હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા અને વિસ્તારમાં ચાલતા દેહના કારણે મોટા પાયે ચાલતી ગ્રાહકોની અવરજવરથી આસપાસના રહીશો ત્રસ્ત થઈ ગયા છે. સાથે સ્થાનિક પોલીસને વારંવાર ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણ કરવા છતાં પણ કાર્યવાહી ન થતાં આખરે મીડિયાનો સહારો લેવો પડ્યો હતો અને મીડિયાએ ડમી ગ્રાહક મોકલી સ્ટિંગ ઓપરેશન કરતા મોટા પાયે ચાલતા દેહ વેપારનો ભાંડો ફૂટ્યો હતો, જેમાં મીડિયાએ પણ એક ડમી ગ્રાહક મોકલ્યો હતો, જેમાં તેની સાથે સેક્સ વર્કર બેસે છે અને તેની સાથે મોબાઈલથી ઓનલાઈન પેમેન્ટ થયા બાદ જ સુવિધાઓ પૂરી પાડે છે અને આ સમગ્ર સુવિધા અંગેનો વિડીયો મોબાઈલમાં સ્ટિંગ ઓપરેશનમાં કેદ થયો છે, જે સ્ટિંગ ઓપરેશન પર હાલ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવ્યું છે અને હવે પોલીસ પાસે દેહના વેપાર ઉપર રેડ પાડવા માટેનું મુહૂર્ત ક્યારે નીકળે છે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં ભરૂચ એ ડિવિઝન પોલીસ દેહ વેપાર બંધ કરાવવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય, જેના પગલે મીડિયાએ કરેલા સ્ટિંગ ઓપરેશન સાથે સમગ્ર રેલો ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સાહેબને વોટ્સએપ મારફતે તથા ડીવાયએસપી સી કે પટેલ સાહેબને પણ જાણ કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે. ત્યારે હવે દેહનો વેપાર કાયમી રહેણાંક વિસ્તારમાંથી દૂર થાય તે જરૂરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે મીડિયાને મળેલા અહેવાલોના પગલે સ્ટિંગ ઓપરેશન બાદ ઉચ્ચ કક્ષાએ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે સ્થાનિક પોલીસે આખરે દેહના વેપાર જે મકાનમાં ચાલે છે ત્યાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી સેક્સ વર્કરો અને ગ્રાહકો મળી આવ્યા હોવાના અહેવાલો પણ મળી રહ્યા છે. પરંતુ આ વિસ્તારમાંથી કાયમી ધોરણે દેહનો વેપાર બંધ થાય તે જરૂરી છે. ઈવીએમ મશીનમાં ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસનું ચિહ્ન ગુમ રહે તો લહેર કઈ તરફ વળી શકે છે, જુઓ અહેવાલમાં. આઝાદીના 75 વર્ષ બાદ ભરૂચ લોકસભા બેઠકમાંથી કોંગ્રેસનું ચિહ્ન ચૂંટણી એટલે કે ઈવીએમ મશીનમાંથી ગુમ રહેનાર છે, ત્યારે હંમેશા કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા મતદારો આ વખતે લોકસભાની ચૂંટણીમાં કઈ રીતે પોતાની લહેર દર્શાવશે તે પ્રશ્ન લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. કોંગ્રેસનું ચિહ્ન ગુમ રહે તો લઘુમતી મતબેંકની લહેર કઈ તરફ રહી શકે તે જાણવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. પશ્ચિમ વિસ્તારમાં ઘણા લઘુમતી મતદારોએ પણ પોતાની વેદનાઓ વ્યક્ત કરી છે. 30 વર્ષના શાસનમાં સાંસદ મનસુખ વસાવા ક્યારેય પશ્ચિમ વિસ્તારમાં આવ્યા જ નથી અને મનસુખ વસાવાએ નગરપાલિકા પણ સુદ્ધા જોઈ ન હોવાનો આક્ષેપ પણ આજે પણ મતદારો કરી રહ્યા છે. પરંતુ કોંગ્રેસના મતદારો આ વખતે કઈ તરફ પોતાની લહેર દર્શાવશે, સાંભળો મતદારોના જ મુખે.
એમાં એવું છે કે ગઠબંધન થયેલું છે આપ પાર્ટી જોડે કોંગ્રેસનું, અને હમણાં જે લહેર છે તે બીજેપીની, પણ એ લહેર ચાલવાની નથી. એનું કારણ છે આમ આદમી પાર્ટી જે હમણાં ચાલી રહેલું છે, 100% દરેક ધર્મના લોકો એમને જ વોટ આપશે અને 100% જીત એમની જ થવાની છે.
કઈ રીતે જુઓ છો તમે, કેમ મનસુખ વસાવાની લહેર નહીં ભરૂચમાં?
આ બી તમારો પ્રશ્ન બહુ સારો છે કે મનસુખભાઈ 6 ટર્મથી અહીંયા છે, પણ મને ખ્યાલ છે ત્યાં સુધી હમણાં સુધી મનસુખભાઈ નગરપાલિકામાં પણ આવ્યા નથી કે ભરૂચમાં શું ચાલી રહ્યું છે, કેટલા કામો થયા છે. 6 ટર્મ એટલે કે 30 વર્ષ, બરાબર. એની ઉપરથી હું અંદાજો લગાવી શકું છું કે દરેક ધર્મના લોકો જે ભરૂચની અંદર આ વખતે બીજેપીને વોટ નહીં આપે એવું લાગે છે.
મારું નામ મોહમ્મદ સૈયદ અબ્દુલ કામથી છે અને આ વખતે મારો પ્રથમ મતદાર છે. હું ફર્સ્ટ વખત મેં મત આપીશ તો એવા જ નેતાનું મત આપીશ કે જે સારું કામ કરશે, જે પોતે એજ્યુકેશન હશે અને લોકોના કામ માટે પહેલાં જશે, જમીની લેવલ પર કામ કરશે, લોકોના ઘરે જઈને પોતાની પરેશાની લોકોની પૂછશે અને જે સારું કામ કરશે એવા મતદારનું મત આપીશ. અને અમારા વિસ્તારમાં ઘણા ટાઈમથી કોઈ ગ્રાઉન્ડ નથી, સ્પોર્ટ્સ ક્લબનું કંઈ જ ગ્રાઉન્ડ કે એવું કંઈ જ નથી. તો મારી એવી વિનંતી છે જે આ વખત જે નેતા ચૂંટાઈને આવશે કે અહીંયા ગ્રાઉન્ડ બનાવે, રોડ રસ્તા, ગટર લાઈન, બધી વ્યવસ્થા સારી.
મેં હુસેન કાઠી, રહેવાસી ભરૂચ. અમારે સમસ્યા એવી છે કે જ્યારે રોડ બનાવવા હોય, કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે અમારે આંદોલનો કરવા પડે છે સરકાર સામે. તો હવે સરકારને અપેક્ષા છે કે રોડ બનાવે, ઘણી બધી સમસ્યાઓ છે તે દૂર કરે.
આ વખતે ભરૂચમાં મોદી લહેર કેમ નહીં?
ભરૂચમાં મોદી લહેર એટલે નહીં કે વિકાસના કંઈ કામો છે જ નહીં ભરૂચ જિલ્લાની અંદર, ખાલી વાતોના ખાલી તાઇફા જ છે.
સમગ્ર મુસ્લિમ સમાજ અને આદિવાસી સમાજ વર્ષોથી કોંગ્રેસ સાથે રહેલો છે અને કોંગ્રેસને જ મત આપ્યો હતો. આ વખતે કોંગ્રેસનું ચિહ્ન ન હોવાથી વિકલ્પ તરીકે એક નવા પક્ષ તરીકે ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે એ બાજુ ઝુકાવ થઈ શકે. મારું માનવું એવું છે કે તમામ ધર્મના લોકોને જ્યારે કોંગ્રેસનું ચિહ્ન ન હોય તો વર્ષોથી જે મુસ્લિમ સમાજ કોંગ્રેસને વોટ આપતો હતો, આ વખતે કોંગ્રેસનું અહીંયા ઉમેદવાર ન હોય તો વિકલ્પ તરીકે ચૈતર વસાવા હોઈ શકે એમના માટે.
મોદી લહેર કેમ નહીં ભરૂચમાં?
મોદી લહેરનું કામ તો તમે જોઈ શકો છો કે હું હાલમાં જ વાત કરું કે છેલ્લા આ ભરૂચનો પશ્ચિમ વિસ્તાર લગભગ 1 લાખની વસ્તી ધરાવતો વિસ્તાર છે, પરંતુ અહીંયા સુવિધા જ્યારે કરવી હોય ને ત્યારે રસ્તા રોકો આંદોલન કરવા પડે, ચક્કાજામ કરવું પડે, ઘણા સમસ્યાઓ કરવી પડે. તમે જુઓ કે આટલા મોટા વિસ્તારની અંદર એક પણ આ મહમ્મદપુરાથી તમે જોઈ શકો છો બાયપાસ સુધીમાં 100 સોસાયટી છે, એક પણ આંગણવાડી કેન્દ્ર નથી કે એક પ્રાથમિક શિક્ષણ સ્કૂલ નથી. ગરીબ બાળકોને ભણવા માટે પ્રાઇવેટ સ્કૂલોમાં જવું પડે. એટલે હું આપના માધ્યમથી અપીલ કરું છું પ્રશાસનને પણ કે આ વોર્ડ નંબર 1 ને 2 બહુ મોટા વિસ્તારો છે, ત્યાં આંગણવાડી કેન્દ્ર બંને બાજુ બનવા જોઈએ, બંને બાજુ આરોગ્ય કેન્દ્ર બનવા જોઈએ અને શિક્ષણ સમિતિની સ્કૂલો બનવી જોઈએ, જેથી કરીને ગરીબ ઘરના બાળકો શિક્ષણથી વંચિત ના રહે.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ 3 શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ 3 શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.
ભરૂચમાં ભગવાન શ્રી રામનો જન્મોત્સવ અને શ્રી સ્વામિનારાયણ ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવ્યો હતો. ચૈતર સુદ નોમ આ દિવસ ભગવાન શ્રી રામનો જન્મ ઉત્સવ મનાવવામાં આવે છે અને આ જ દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણનો પણ જન્મ ઉત્સવ સંપ્રદાયના હરિભક્તો ખાસ હર્ષ ઉલ્લાસ અને વ્રત ઉપવાસ અને નિર્જળ ઉપવાસ કરી ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂજા ભક્તિ કરે છે. અને ભરૂચથી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તરફથી બેવડા જન્મોત્સવ શ્રી રામ અને સ્વામિનારાયણ જન્મોત્સવ વિશેષ રીતે મનાવાયો છે. દિવસે મંદિરની આજ્ઞા પ્રમાણે ભરૂચ શહેરમાં આશરે 25 જેટલા મંડળોએ પણ સવારે અલગ અલગ વિસ્તારોમાંથી પ્રભાત ફેરી કરીને મંદિરના પટાંગણમાં પહોંચ્યા હતા. ત્યારબાદ અખંડ શ્રી સ્વામિનારાયણ ધૂન પૂરા દિવસ દરમિયાન કરવામાં આવી હતી અને રામ મહોત્સવ અને સ્વામિનારાયણ મહોત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. બામણ ગામ નજીક આઈસર ગાડી અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ચાલકનું રેસ્ક્યુ કરાયું હતું. ભરૂચ વડોદરાને જોડતા નેશનલ હાઈવે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 ઉપર કરજણના બામણ ગામ નજીક આઈસર ગાડી અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એક ટ્રક એલએનજી ભરીને દહેજથી જઈ રહી હતી. રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર આવેલા બામણ ગામ પાસે હાઈવે ઉપર આગળ ચાલતી આઈસર ગાડીમાં ટ્રક પાછળથી ઘૂસી જતા ટ્રક કેબિનમાં ફસાઈ ગયો હતો અને ડ્રાઈવર ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ નાગરિકો દ્વારા કરજણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર ફાઇટરો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેનું રેસ્ક્યુ કરી તેને બહાર કાઢી સારવારથી ખસેડ્યો હતો.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે. દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.
રોટરી ભરૂચ ફેમિના દ્વારા જૂના કાસિયા ગામે સરકારી પ્રાથમિક શાળામાં ટોયલેટ બ્લોકનું ઉદ્ઘાટન કરાયું હતું. રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના એ 17મી એપ્રિલ 2024ના રોજ જૂના કાસિયા સરકારી પ્રાથમિક શાળામાં વીકે એન્ટરપ્રાઇઝમાં પ્રોપરાઇટર અને સીઈઓ શ્રી તરિત કુમાર દાસ દ્વારા પ્રાયોજિત નવા ટોયલેટ બ્લોક્સનું ગૌરવપૂર્વક ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન સમારંભમાં અમરદીપ સિંહ તથા બુનેટ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર નોમિની શ્રીમતી કમલજીત બુનેટ તથા ફર્સ્ટ લેડી નોમિની તેમજ હેપી સ્કૂલ ચેર દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમણે વિદ્યાર્થીઓ માટે પ્રગતિ અને સ્વચ્છતાની સુલભતા પ્રતીક તરીકે સુવિધાની સત્તાવાર અનાવરણ કર્યું હતું. ટોયલેટ બ્લોકનું નિર્માણ એ રોટરી ફેમિના ટીમ અને સમર્પણ તથા સમાજની સુધારણામાં યોગદાન માટે આપવામાં આવ્યું હતું અને સ્પોન્સર તરિત કુમાર દાસ દ્વારા ઉદારતાપૂર્વક કર્યું હતું. આ શૌચાલય બ્લોક્સનું ઉદ્ઘાટન માત્ર ભૌતિક માળખાના નિર્માણ કાર્ય અર્થે કરવામાં આવ્યું. સ્વચ્છતા અને સ્વસ્થ સાથે વિદ્યાર્થીઓ અને સમુદાય એક સુખાકારી અને સુધારો કરવા માટે પરિવર્તનકારી પગલું ભરી રજૂ કરવામાં આવ્યું છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાનો પણ સંદેશો પાઠવ્યો છે. ધોરણ 8ની વિદ્યાર્થીનીએ લેખિકા બની હોય અને પુસ્તકનું વિમોચન મોરારી બાપુના હસ્તે કરાવ્યું હતું. ભરૂચ જિલ્લામાં વાલિયા તાલુકાના વાગલખોડ પ્રાથમિક શાળા ખાતે ધોરણ 8ની વિદ્યાર્થીની કુમારી અર્ચના વસાવાએ માત્ર 13 જ વર્ષની ઉંમરે લેખિકા બની છે. શાળાનું પતંગિયું નામનું પુસ્તકનું વિમોચન સંત મોરારી બાપુના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તથા જિલ્લા શિક્ષણ અધિકારી સચિન શાહ તથા ડાયેટ ભરૂચ પ્રાયોજક કવિ, લેખકો અને કલાકારોએ શુભેચ્છાઓ પાઠવી છે. ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી અર્ચના વસાવા માત્ર 13 વર્ષની ઉંમરે પ્રથમ લેખિકા બની છે. ગુજરાત રાજ્યની સરકારી શાળાઓમાં 8મા ધોરણમાં ભણતી અર્ચના વસાવા લેખિકા બની હોવાની પ્રથમ ઘટના હોય તેમ માનવામાં આવે છે. મોરારી બાપુએ પુસ્તકનું વિમોચન કર્યું હતું. જિલ્લા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના શિક્ષકોએ પણ શુભેચ્છાઓ પાઠવી છે. ગુજરાત રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં પ્રાથમિક શાળા વાગલખોડ ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતી દીકરી અર્ચના વસાવાએ માત્ર 13 જ વર્ષની ઉંમરે લેખિકા બની ગઈ છે. આપના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ ઉમેદવારી પત્ર નોંધાવ્યું છે. ભરૂચમાં ચૂંટણીનો માહોલ ધીરે ધીરે જામી રહ્યો છે, ત્યારે ભાજપના શક્તિ પ્રદર્શન બાદ આમ આદમી પાર્ટીના ઉમેદવારે પણ શક્તિ પ્રદર્શન કર્યું હતું. ભરૂચમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન વચ્ચે ચૈતર વસાવાએ ઉમેદવારી નોંધાવી છે. તેમના સમર્થકો સાથે ભરૂચ કલેક્ટર કચેરીમાં નામાંકન પત્ર રજૂ કર્યું હતું. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાની ઉમેદવારીને લઈ સમર્થકોમાં પણ આનંદ છવાયેલો જોવા મળ્યો છે.
આજરોજ અમે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે જ્યારે મને તક મળી છે ત્યારે અમે અમારા ટેકેદારો સાથે, અમારા દરખાસ્ત કરનાર સાથે આજે ઉમેદવારીનું ફોર્મ ભરવા માટે અમે આવ્યા છે. આ સાથે જ અમે યામોગી માતાના દર્શન કર્યા છે. ગઈકાલે રામજી ભગવાનના પણ દર્શન કર્યા. અહીંયા મોટી સંખ્યામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહીને અમને સૌએ આશીર્વાદ પણ આપ્યા છે, સૌએ સમર્થન પણ આપ્યું છે અને અમારા માટે દુઆ પણ બધા કરે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભાની સીટમાં ખૂબ સારું લોકોનું જન સમર્થન મળી રહ્યું છે. કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ રાત દિવસ મહેનત કરે છે, ત્યારે આ વખતે ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી જીતીશું એવો પૂરો અમને ભરોસો છે, વિશ્વાસ છે.
ભરૂચમાં પોલીસે ચૂંટણીમાં વ્યસ્ત રહેતા તસ્કરોએ 8 થી 10 દુકાનોને નિશાન બનાવતા સીસીટીવી કેમેરામાં તસ્કરો કેદ થયા છે. ભરૂચના સતત વાહનો અને રાહદારીઓથી ધમધમતા વિસ્તાર એવા અને વેપારીઓના હબ ગણાતા પટેલ સુપરમાર્કેટ અને પૃથ્વી માર્કેટમાં મોડી રાત્રેથી વહેલી સવાર સુધીમાં અજાણ્યા તસ્કરોએ વેપારીઓની દુકાનો અને ઓફિસો અને ડોક્ટરોના ક્લિનિકોને નિશાન બનાવ્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સવાર થતાં જ વેપારીઓ અને ડોક્ટરો પોતાના વ્યવસાય સ્થળ ઉપર જ આવતા દુકાનના તાળા તૂટેલા અને લોખંડના ઝાપાઓના તાળા એક્સો બ્લેડ પટ્ટીથી કાપેલી અવસ્થામાં જોઈ ચોરીનું અનુમાન લગાવવામાં આવ્યું, જેના પગલે ભરૂચમાં તાત્કાલિક વેપારીઓએ પોલીસને જાણ કરી હતી. એ ડિવિઝન પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને એક બે નહીં પરંતુ 8થી 10 દુકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા હોવાની ઘટનાના પગલે વેપારીઓમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો.
ભરૂચનું પટેલ સુપર માર્કેટમાં જે દુકાનોને તસ્કરો નિશાન બનાવે છે ત્યાં સીસીટીવી પણ હોય અને તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે, જેના પગલે પોલીસે પણ સીસીટીવી ફૂટેજ મેળવી અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસ શરૂ કર્યા છે.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે દરરોજ 3 શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ 3 શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. રહેણાંક વિસ્તારમાં ચાલતા દેહ વેપારના મામલે એસએનપી ન્યૂઝને મેલ મળતા થયો પર્દાફાશ. ભરૂચના બરહાનપુરામાં દેહનો વેપાર ચાલતો હોવાનો મેલ મળતા ડમી ગ્રાહક મોકલી દેહ વેપારનો પર્દાફાશ કરાયો. સમગ્ર સ્ટિંગ ઓપરેશન ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચતા દરોડા પાડતા સેક્સ વર્કરો અને ગ્રાહકોની ધરપકડ.
ભરૂચમાં ચૂંટણી ટાણે જ તસ્કર ટોળકીને મોકળું મેદાન. ભરૂચમાં પોલીસ ચૂંટણીમાં મગ્ન બનતા તસ્કરોએ 8 થી 10 દુકાનોને નિશાન બનાવી. તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. ઈવીએમ મશીનમાં ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસનું ચિહ્ન ગુમ રહે તો કોંગ્રેસની લહેર કઈ તરફ, લઘુમતી મત બેંક કઈ તરફ વળે તે ચર્ચાનો વિષય. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.